દર્દીઓને સારવાર આપવામાં વારંવાર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પોપડા તેમજ સ્લેબ તૂટવાની કે પડવાની ઘટના વારંવાર પ્રકાશમાં આવી ગઈ છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય નિકાલ લઈને આવતા નથી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં હોવા છતાં પણ તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે. જેમાં હવે તો હોસ્પિટલમાં ડાયાલિસિસની સારવાર લેવા આવેલી મહિલાઓ પર સ્લેબ તૂટીને પડતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. હોસ્પિટલના G0 વોર્ડમાં ડાયાલિસિસ દરમિયાન મહિલાઓ પર સ્લેબ તૂટીને પડતા થોડાક સમય માટે ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. મૂળ ઉત્તર પ્રદેશના વતની ધર્મેન્દ્રભાઈ મોરિયા હાલ પાંડેસરા હાઉસિંગમાં આવેલ શાંતિવન સોસાયટીમાં પત્ની રાની દેવી તેમજ ચાર સંતાન સાથે રહે છે. ધર્મેન્દ્રભાઈ સ્થાનિક વિસ્તારમાં ચોકલેટ બિસ્કિટની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ધર્મેન્દ્રભાઈની પત્ની રાની દેવીને કિડનીની બીમારી છે, જેથી છેલ્લા 2 વર્ષથી નવી સિવિલ હોસ્પિટલમાં તેની ડાયાલિસિસની સારવાર ચાલી રહી છે. રાબેતા મુજબ રાની દેવી અને તેના પતિ ડાયાલિસિસ માટે હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં જૂની બિલ્ડિંગમાં G0 વોર્ડમાં તેની ડાયાલિસિસની સારવાર ચાલી રહી હતી. તે સમયે ધીરે ધીરે ઉપરથી સ્લેબ તૂટીને તેની ઉપર પડવા લાગ્યા હતા, જેથી વોર્ડમાં ભયનો માહોલ સાથે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ઘટનાને પગલે નર્સિંગ સ્ટાફે રાની દેવીને તાત્કાલિક દૂર ખસેડી દીધી હતી, જેથી કોઈ મોટી દુર્ઘટના બનતા ટળી હતી અને રાની દેવીને સામાન્ય ઈજા પહોંચી હતી.